દાંતીવાડા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ઈશ્વરસિંહ સોલંકીની પુત્રીના શુભ લગ્ન આબુ રોડ નિવાસી અને બીએસએફથી રિટાયર્ડ નરપતસિંહ સોઢા રાષ્ટ્રપતિ મેડલથી સન્માનિતના સુપુત્ર અજયપાલસિંહ સાથે યોજાયેલ આ પાવન પ્રસંગે પ્રભુતામાં પગલાં પાડનાર નવદંપતીને આશીર્વાદ આપવા માટે સ્થાનિક ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ, વસંતભાઈ પુરોહિત, ભગવાનદાસ પટેલ, ડીડી રાજપૂત સહિત રાજકીય આગેવાનો અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Suresh Raval, Dantiwada.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.